ઉપરવાસમાં ભારે વરસાદથી સંત સરોવરના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સંત સરોવરના એકવીસ દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. સંત સરોવરમાંથી સાહીઠ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાણીની આવક થતાં સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. સંત સરોવરમાં બાવન ફૂટની સપાટી પર અત્યારે પાણી વહી રહ્યું છે. વાસણા બેરેજના ચોવીસ દરવાજા છ ફૂટ સુધી ખોલી દેવાયા છે. વાસણા બેરેજમાંથી હાલ એકત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો અમદાવાદની સાબરમતી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં સતત ભારે વરસાદથી સંત સરોવરમાંથી પણ દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ઉપરવાસમાં ભારે વરસાદથી સંત સરોવરના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સંત સરોવરના એકવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. સંત સરોવરમાંથી સાહીઠ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે.
ઉપરવાસમાં વરસાદ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા ગાંધીનગર ખાતે આવેલા સંત સરોવરના તમામ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ઉપરવાસમાં સતત વરસાદને કારણે સંત સરોવરના એક એકવીસે એકવીસ દરવાજાઓ ખોલી નાખવામાં આવ્યા છે અને એકવીસ દરવાજાઓ ખોલી નાખવામાં આવતા અહીંથી પસાર થતી સાબરમતી નદી બે કાંઠે ખળખળ વહી રહી છે અને સાબરમતી નદીના બે કાંઠે વહેતા આ આહલાદક દ્રશ્યો સર્જાયા છે. આ આહલાદક દ્રશ્યોને જોવા માટે મોટી સંખ્યામાં રિવરફ્રન્ટ પર લોકો પણ એકત્ર થયા છે. આમ કહી શકાય કે ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ધરોઈ ડેમમાંથી એ સાઠ હજાર પાંચસો ને છેતાલીસ ક્યુસેક જેટલું પાણીની આવક થતા પાણીનો જથ્થો છોડવામાં આવ્યો છે અને પાણીનો જથ્થો છોડવામાં આવતો આ જથ્થો સીધો વહી અને સંત સરોવર આવ્યા છે. સંત સરોવરમાં પણ પાણીની આવક વધી જતા હાલમાં તેમના ડેમના એકવીસે એકવીસ તમામ દરવાજાઓ ખોલી નાખવામાં આવ્યા છે અને આ તમામ દરવાજા ખોલી નાખવામાં આવતા નદી બે કાંઠે વહી છે અને ખૂબ જ સુંદર અને રમણીય દ્રશ્ય સર્જાયું છે. આ નદી વહીને અમદાવાદ તરફ જતા રિવરફ્રન્ટમાં મોટી સંખ્યામાં લોકો પણ એકત્ર થયા છે અને સાથે સાથે નદી બે કાંઠે વહેતા તેની સાથે લીલ સહિતની જે ગંદકી છે તે પણ હાલમાં ધોવાઈ રહી છે. આમ હજી વધુ પાણી છોડતા સાબરમતી નદી બે કાંઠે આગામી દિવસોમાં પણ વહે તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, abpasmita, ગાંધીનગર.
વધુ વિગતો સાથે સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજલ, જે રીતે ધરોઈ ડેમ છે, સંત સરોવર છે, તમામ જગ્યાથી જે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે અમદાવાદની જે સાબરમતી નદી છે તે પણ હવે બે કાંઠે વહેતી થઈ છે. રાજલ.
શિવાંગીની, છેલ્લા એક સપ્તાહથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે, તેને જ લઈને તળાવ છે, નદી છે, સરોવર છે તે છલકાઈ રહ્યા છે. ત્યારે અત્યારે આપ આ નજારો જોઈ રહ્યા છો, આ સાબરમતી નદી કે જે અત્યારે બે કાંઠે વહી રહી છે. ખાસ કરીને જે વાસણા બેરેજ છે તેના જે ચોવીસ દરવાજા છે તે છ ફૂટ ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને નદીમાંથી જે પાણીની જે જાવક છે તે તેત્રીસ હજાર આઠસો ચુમ્માલીસ ક્યુસેક અત્યારે નોંધાયેલી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, હું અમદાવાદના આ સુભાષ બ્રિજ રિવરફ્રન્ટ પાસે છું અને સતત પાણીનો જે પ્રવાહ છે તે અહીંયા આગળ વહી રહ્યો છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયામાં પડી રહેલા અનરાધાર વરસાદના કારણે નદી, તળાવ અને જળાશયો છલકાઈ રહ્યા છે. એવી પરિસ્થિતિમાં સાબરમતી નદી પરનો જે ધરોઈ ડેમ છે તેને પણ એલર્ટ મોડમાં મૂકવામાં આવ્યો હતો અને આ સાથે જ જે સંત સરોવરમાં જે પાણીનું સ્તર ઘટાડવા માટે તબક્કાવાર દરવાજા છે તે પણ ખોલી દેવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં જે રીતે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને જે પ્રશાસન છે તે અગમચેતીના પગલાં ભરવાનું કામગીરી પણ શરૂ કરી દીધી છે. ખાસ કરીને વાસણા બેરેજના જે ચોવીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે, ત્યારે જે નીચાણવાળા જે ગામો છે ત્યાં આગળ પણ એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. એટલે કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે છેલ્લા એક સપ્તાહમાં, તેને ધ્યાનમાં રાખીને અને પાણીનું સ્તર ઘટાડવા માટે ખાસ કરીને ધરોઈ ડેમ, ત્યારબાદ સંત સરોવર અને સાબરમતી નદી જે વાસણા બેરેજ છે ત્યાંથી પણ પાણીનો જે નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે. જો આગામી દિવસોમાં જો ભારે વરસાદ રહેશે તો આગામી દિવસોમાં પણ આ જ પ્રમાણે જે પાણી છે તે છોડવામાં આવશે. પરંતુ અત્યારે આપ જોઈ રહ્યા છો, કારણ કે અમદાવાદની આ સાબરમતી નદી જે અત્યારે બે કાંઠે વહી રહી છે, ભાગ્યે જ આવો જે નજારો હોય છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. જો કે અત્યારે તમામ પ્રશાસન છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે અને બેરેજના જે પાંચ નંબરથી ઓગણત્રીસ નંબર સુધીના જે દરવાજા છે તેને છ ફૂટ ખોલવામાં આવ્યા છે. એટલે કે અત્યારે આપ જોઈ રહ્યા છો આ જે સાબરમતી જે નદી છે તે અત્યારે બે કાંઠે અત્યારે વહી રહી છે.
જી,
શિવાંગીની.
ચોક્કસથી રાજલ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.